Audio Jungle.
અજયપાળ છે આ જીવની સાક્ષી છે. આ જીવની સાક્ષી અજયપાળ બાપા પુરુષ છે. ગુરુ છે ગર, એ આ જીવના સાક્ષી છે. કુંવાસી એટલે દીકરી આ જીવના સાક્ષી છે. કુળદેવી કંચી આ જીવના સાક્ષી છે. ગોતર એટલે ભાઈ પરિવાર આ જીવના સાક્ષી છે. આ પાંચ સાક્ષી આ જીવને સરગને બતાવ્યા છે. કંચી વંચી ને કુંવાસી માં ઓને પાયે ઓને ભૂખી હાસા હરખના થા. જા ભાઈ, તારી કુળદેવી સહી સરખની સાક્ષી પુરુષે. તો કુળદેવી દાદાએ બતાવી, પણ દાદા કે કળીકાળ યુગ આવશે એટલે એવા ફટા પાય આમાં કાંઈ મેળ કોઈનો રે એમ નથી, કોઈને કાંઈ કુળદેવી પહાડ રવા દે એમ નથી, કોઈને ગણે આગળ ઉભા રહેવા દે એમ નથી, હજે પાલના મોટા દાવા દે એમ નથી. દાદા એવું કીધું છે કળીકાળ યુગની રચના કેવી આવશે કે દ્વાપર યુગની અંદર જ્યારે યુદ્ધ રસાણું તારે કહેવામાં આવે ગટર ગસ ઉભો થયો, ગટર ગસ માયા રચી, પણ ભગવાનને શેત્યા કે ભગવાન હું આ માયા રસું છું, આ બજાર રસું છું, પણ બજારમાં તમારા સખાઓને કહી દો કાંઈ લે નહીં. તો આપ તો જ્ઞાની છો, લીધું એના હું હાલ થયા, નો લીધું એના હું હાલ થયા. નો લીધું ઈ શેતરાણા નહીં, ઈ ફાયા, અને લીધું ઈ શેતરાણા. એમ દાદાએ કીધું કે મેઘવાળો આ કળીકાળ ચૂગ એવી બજાર રસશે, પણ તમે એમાંથી કાંઈ લેતા નહીં. જેમ ગટરગસ બજાર રચી હતી દ્વાપર યુગની અંદર, એમ દાદાએ કીધું કે આ કળીકાળ યુગ, કળીકાળ યુગ એના યુગની અંદર એ બજાર રચવાનો છે. તો મારા વાળા નિત નવા ધર્મો એ બજાર છે, એ બજાર છે. દાદા કે એવી બજાર રચશે ને એમાંથી તમે કાંઈ લેતા નહીં. સમજો ફોટા ભાડે છે કે આ હું આ રાખ્યું, આ હું આમ રાખ્યું, પાછા એના ફોટા કોણ જાય? એના ફોટા પાછા કોણ જાય? માતાજીના ફોટા પડે, રામના ફોટા પડે, પાન બાપાના ફોટા પડે કે આ હું રાખ્યું, આ પાણી દે, પછી એના ફોટા રાખે. આમાં કઈ સમજાય નહીં. એટલે દાડો બોલે છે કે આ કଳିકાળ યુગમાં કોઈનું હાલ છે. કેમ કે અત્યારે બધાને સૌમાન જોઈ છે, અત્યારે બધાને માન જોઈ છે. એટલે દાડો બોલ્યા છે કે પાટી થોડી એટલે જુગ થોડો રે, અનંતો પંથો નીકળશે, અનંતો ધર્મો નીકળશે. દાદાએ કીધું કે ભગવાન ને ભૂલી ભગત ને ભજે જગ ભૂલવણી જાણ, મામે ભણે માયશરે નહીં સડે નરવાણ. ભગવાન ને ભૂલી જા, અખિલ બ્રહ્માંડના માલિક ને ભૂલી જા, અને ભક્તોને મનસે બધા પૂજવા. તારે માનજો કે આ વિશ્વનો પ્રલય નજીક છે, તો હવે નજર નાખો, હવે આજ બધું આવી ગયું છે. એટલે દાદો બોલ્યા છે કે કાલે પથરો પાલો છે, કુકળ જાશે કવળાશ. યરસમાંથી પરસ ઉભો થાય એટલે અજયપાળ બાપા ઓટેથી ઉભા થાય અને જેટલા નિમિયા ધર્મિયા પુન પુરુષાર્થ વ્રત પાસી મનુષ્ય એ તમામને ઉગારવા એ જયપાલના હાથમાં છે. એટલે દાડો બોલ્યા, કંઈક મરશે રોગ, કંઈક મરશે ભોગ, કંઈક મરશે ખડગ, કંઈક એક્સિડન્ટમાં કાપન કાપી, કંઈક નુકસાનોમાં મનુષ્યનો કતલ થઈ જશે, કંઈક રોગમાં કતલ થઈ જશે અને કંઈક ભોગમાં. પાન, માવા, દારૂ, જુગાર, અસુરી આહાર, આ એક જાતના ભોગ. અફીણો, ગાંજાઓ, આ એક જાતના ભોગ. આમાં દાદા કે કંઈક માણસો ખપી જશે. આ કળકાળ યુગની રચના છે. હવે દાદાએ આવું કીધું છે તો રૂપે શારાની આપણે થોડું પાછું તો રહેવું કે ન રહેવું? સારું બધું ન રહેવાય તો કાંઈ નહીં, પણ થોડા ઘણું તો પાછું રહેવું કે નહીં? હવે આપણે પાછું રહેવું નથી અને પાછું સરગમાં જવું છે. આપણે નિંદા દેખાય કાળ ક્રોધ છોડવા નથી. અહીંયા દાનવ જેવું રહેવું છે, પાછું સરગમાં જવું છે. દાદો કે બે મેળ નહીં પડે, બે મેળ નહીં પડે. જો સરગમાં જવું હોય તો તું દેવ જેવો થઈને રેજે, સોનું થઈને રેજે, માનવ થઈને રેજે, દેવ જેવો નહીં, દેવના આચરણ પર તારામાં રાખજે. તો સરગમાં તારા આવવું હોય, સરગમાં જવું હોય, જરામરણ વિજય મેળવવો હોય, જન્મવું નહીં. કેમ કે જન્મવું છે ને એ કઠિન. દાદા એવું કીધું છે, પાંચે ગજ ઘરનો વહમો કાળ. જન્મ લેવું ને માના ઉદરમાં જવું, જન્મ લેવું એ વહમો કાળ. આમાંથી પ્રાણ કાઢવા એ વહમો કાળ. પ્રાણ કાઢવા એ વહમો કાઢ કોને કેવો? કે મરવું કોઈને સારું નથી લાગતું, કોઈને સારું નથી લાગતું. હો હો વર્ષના થાય ને, સો વર્ષની ઉંમર થાય તોય જીવવાની આશા. દવાખાને લઈ જાય ને ઔષધિઓ ખવડાવીને જે કાંઈ વિશ્વાસ વળગ્યા હોય. કેમ કે મરવું કોઈને ગમતું નથી. વાતું થાય ભગવાન દોરી કહી લે તારું, ભગવાન દોરી કહી લે હારું, પણ માંદો પડે પટીકડી મળી ખાવા, ભૂખ લાગત ખાવા મળી. આમ એમ કે ભગવાન દોરી ખેંચી લે, હવે હવે દોરી ખેંચી લે, હવે કાંઈ રહ્યા જેવું નથી. પણ ખાવા બે તાર પાછું વળીને ન જોઈએ. એટલે જીવવું છે ને એ બધાને ગમે. આમાંથી પ્રાણ કાઢવો ને એ દુર્લભ છે. કેમ કે આ માયા એવી રહેશે, આ માયા છે, અને આ માયામાંથી જે પ્રાણ કાઢવો ને, કેમ કે માયા વીંટળાણી ને એમાં આ માયામાંથી પ્રાણ કાઢવો એ દુર્લભ છે. એટલે દાદો બોલ્યા છે કે આ કર્મ ભૂમિ છે. આ કર્મભૂમિ, આ મરતલોક કર્મભૂમિ છે. આપણા મનુષ્યનો અવતાર આ જીવને મળ્યા છે તો કર્મ કરવા આવ્યા છે, એટલે સારા કર્મો કરવા. દરેકના ખૂટા દેવી દેવતાઓનો તો આવે છે મરતલોકમાં મેળવવાના માટે, એટલે આના કર્મભૂમિ કહેવાય. તો કર્મભૂમિ અંદર દાદા એવું કીધું, નાખ દાંડી કરજો નિશાન, નવે ખંડે કાળિંગો કા હું ધણી. નવ ખંડમાં કાળિંગાનું રાજ છે. આમાંથી ક્યાંયથી દાડો કે તમને સટકવા દે એમ નથી, પણ છતાં જ્ઞાન નામનું કવચ તમારી પાસે રાખે. એટલે કીધું વેદના પાળનું ક્રમ પાળે કર પાતર પૂજો. જા ભાઈ, વેદનું ક્રમ જે છે અને વેદનું કવચ તમારી પાસે રાખજો, જ્ઞાનનું કવચ તમારી પાસે રાખજો, સમજણનું માનવતાનું કવચ તમારી પાસે રાખજો. કવચ એટલે રક્ષણ થાય, તો જ્ઞાન છે એ રક્ષણ છે.
જ્ઞાન છે એ રક્ષણ છે. જયારે તમને જ્ઞાન હુજી જાય કે આ કીડીને નથી મારવી, એ કવચ થયું તમારો ઉપયોગ તમે કર્યો જ્ઞાનનો. પણ જ્ઞાન જે છે એ સંપત્તિ જેવું છે. જેમ ખિસ્સામાં આપણે આગળ બસો પાંચસો રૂપિયા પડ્યા હોય અને કોઈ વસ્તુ આપણે લઈ કાંઈ ખરીદીએ એટલે પૈસાનો ઉપયોગ કર્યો કહેવાય. પણ પૈસા ખિસ્સામાં પાંચસો નોટ પડી જ છે, પડી જ છે એમના, એનો કાંઈ ઉપયોગ જ ન કરીએ તો એનો અર્થ કાંઈ નહીં. એમ જ્ઞાન આપણા હૃદયમાં છે પણ એનો ઉપયોગ જ ન કાંઈ કરીએ. તો ખ્યાલ કરો, અમારી વ્યાસપીઠ એવું કહે છે કે હિન્દુસ્તાનને આખા બ્રહ્માંડમાં દરેક મનુષ્યને ખબર છે કે આ પાપ જ છે, પણ છતાં કરતા હોય તો માનવ જ્ઞાન તો એનામાં છે કે આ પાપ છે, પણ છતાં કરતા હોય એનો અર્થ એ છે કે જ્ઞાન એની પાસે એનો ઉપયોગ નથી કરતો, એ જ્ઞાનનો ઉપયોગ એ નથી કરતો. એટલે દાદા કીધું કળકાળ યુગની અંદર ધર્મ ના વક્રમ બે હારવારે હાલ છે. ધર્મ હાલ છે અને વક્રમ હારવારે હાલ છે, એટલે પાપ હાલ છે. પાપ ધર્મ બે વસ્તુ હારવારે હાલ છે. નકર પાપ ના ધર્મ ના મૂળ મારા વાળા ન પડે. એક બાજુ પાપ હોય તો બીજી બાજુ હામું ધર્મ હોય, હામ હામા બે હોય પણ ભેગા ન હોય. પણ દાદો કે આ ભેગા હાલ છે. હવે એ તો આપણે પાસે ખ્યાલ ન આવે, એ કઈ ખ્યાલ પડે? પાઠ હોય, કથા હોય, મારમતી હોય, યજ્ઞ હોય, કોઈ પણ ધર્મના કાર્ય હોય, ત્યાં આપણે બધા હરખા ભેગા થઈને દારૂ માછલા કૂતરા ખાઈને બેઠા હોય તો ધર્મય થયું અને વક્રમય થયું, ધર્મય થયું વક્રમય થયું. અમે કદાચ દારૂ પીને જો બારમતી લખતા હોય, બારમતી બેઠા હોય તો એ ધર્મના વક્રમ બે હારવાર કહેવાય. તમે પાટા આવો, બારમતી આવો, તમે માગ માછલા કુકડા ખાવ, દારૂ પીને જો ત્યાં આવો, જોઈતના દર્શન કરો, બે પાંચ રૂપિયા બાપુને દો, તો એ ધર્મના પાપ બે હારવાર કહેવાય. એટલે દાડો બોલ્યા ધર્મના વક્રમ બે હારવાર હાલ છે. ધર્મ હાલ છે, વક્રમ હાલ છે, પુણ્ય હાલ છે, ધર્મ બધું હારવાર જ હાલ છે. એટલે દાડો બોલે છે કલિકાલ યુગ આવશે તેથી તરફનો નાથ બોલ્યા છે કે મનુષ્યને ધર્મ કરવો છે તો પાછો પાપ હારવાર કરજે. એટલે અત્યારે ધર્મ બધે કરવું, પાછો ખર્ચાય કાઢવા. ધર્મ તો કરવું છે પણ પાછો ખર્ચાય કાઢવા, ઈથી મેળ પડે એમ
નથી.
તો ધર્મ કર્યું એટલે શું કહેવાય? પછી ખર્ચા કે તો કલાકાર હારો બોલાવો, ખર્ચા કે ઉભા થઈ જાય ને કે અમારે બાજુ પાઠ કર્યો ભારે બે ત્રણ દીકરીઓ ગાવા લાગ્યા. અમાર બારમતી કેટલા થયા ખબર? પોણે ચારસો રૂપિયા જાગરણમાં, જાગરણમાં પોણે ચારસો રૂપિયા થયા. અને બીજે દી સાંજે પ્રોગ્રામ હતો પંચોતેર હજાર રૂપિયા. કેટલા પાટમાં કેટલા થયા ખબર? પંચાવન હજાર રૂપિયા પાટનો ખર્ચ થયો. પંચ ભાઈઓને કેટલા વધ્યા?
ધર્મ કર્યું અને પાછા ખર્ચા કાઢ્યા, કલાકારોને બોલાવ્યા. કલાકારો એમ કે એમ તમને રળી ગયું, તમ તારે અમારી ફી આપી દો. દાદા કે કળકાર યુગ આવશે ને તેથી આવું તમને જોવા મળશે. વાણી વફળમાં વયું જાય, ભડવે વયું જાય જ્ઞાન. તેથી એમ માનજો કે આ કળીકાળ યુગ પૂરો થવાનો સમય આવ્યો છે. એટલે દાદો બોલ્યા છે કે વાણી વફળમાં વહી જાય. એટલે આ દાદા કે સાવવાના દેખાડવાના, સાવવાના દેખાડવાના બધા જુદા જુદા હશે. આમાં કોઈ કોઈનું ગજ વાગે ને એ મેઘવાળો તમે છેતરાઈ જશો, એમાં પડતા નહીં. એ બધા સાવવાના કહેવાના, સાવવાના કહેવાના બધા જુદા જુદા હશે. એટલે તમે જોવા જાવ તો અત્યારે કરવું છે ધર્મ, પણ પાછું ધર્મ કરવામાં ખર્ચા કરવા, એટલે દાદો કે બધું પરમાણુ પતાવવું છે. પછી હું કે માવજી આપા બહુ બહુ ભાઈ મોટો પાઠ કર્યો ભાઈ, બારમતી મોટી કરી, પણ હવે માવજી આપણને વધ્યા છે એનું શું કરવું? એમાં તો મારું તો કઈ વપરાણું નહીં. પંચ ભાઈઓ જો કાર્ય કરતા હોય તો મળે પંચને કીધો પ્રયાણ, જો દેવ વાસમાંથી જાય તો નવ ખંડમાં સૂનું થાય. તમે પંચાવ બારમતી કરો, અજયપાલના ઓટા ભર્યું કરો, દાદાનું ભર્યું કરો અને બારમતી કરો તો જેટલી વેદ પૂજા થાય એટલે લઈને વ્યા જાય. બોલાવો અમને, તમે કાકણ થાય લઈને વ્યા જાય કે તો તમારું ધર્મ છે. તમે પંચ મળીને કાર્ય કરો, પછી પચાસ પચાસ સો સો રૂપિયા કાઢો, બસો પાંચસો પાંચસો રૂપિયા કાઢો અને પંચ મળીને પુરુષાર્થ કરો કે ભાઈ આપણે એક માણસ હજારો માણસને નહીં ખવડાવી શકે, તો આનો પંચ આપણે જે ભાઈઓ આપણે હો, આપણા જે પછી પછા ઘર છે, હો ભાઈ ઘર છે, આપણે બધાય મળી અને પૈસા કાઢી અને આ ધર્મનું કાર્ય કરીએ. હાલો, તો એને મારવાના ધર્મ કહેવાય. શું કહેવાય? એને ધર્મ કહેવાય. પછી બધાને બોલાવો, બે બે પાંચ પાંચ રૂપિયા અમને વેદ પૂજા આપો, અમે ઘરે જઈને જલસા કરીએ, અમે કાંઈક દાળ રોટલો ખાઈએ, આને ધર્મ કહેવાય. શું કહેવાય? પણ પૈસા જ લઈને વયા જાય. આ બધા કામ ઈમાં બંધ થઈ ગયા છે. આ પ્રોગ્રામ જાહેર ના હું કામ થઈ ગયા? ખર્ચા પર બહાર નીકળી જાય એટલે ઈ જ કરાય ને. વાત થાય ભાઈ લ્યો આમ થયું, બે વાત રહી ગઈ. ધર્મ દેખાણું ઓ વસ્તુ દેખાણું. દાદા કે આમાં મેળ પડે એમ નથી. પોતાના પૈસા વાપરવા, પોતાનું કાંઈક વાપરવું, પોતાની પૂંજી વાપરવી, જે આપણી સંપત્તિ હોય એ પ્રમાણે આપણા ઘરે પુણ્ય પુરુષાર્થના કાર્ય કરવા. તો દાદા કે રાજા દાને પ્રજા સ્નાને. જા ભાઈ, કોઈ રજવાડો માણસ હોય, કોઈ સુખવાળો માણસ હોય, એ રીતે કાર્ય કરે. અરે એ મેઘવાળ, તું તારી સંપત્તિ પ્રમાણે પાંચ ભૂલકા જમાડ. એટલે વેદે કીધું કામ પુનારક દીપક દીઠ એમ, આવ પુનારક બારમતી બીટ એમ, અર્ધ દીપક દીઠ એમ, કરોડ જગનનું ફળ એક બારમતી બીટે. જા ભાઈ, કોઈ કરોડ જગન કરાવે અને મેઘવાળ તું આશા પાતળે પાંચ ભૂલકા જમાડ, જેવી તારી ફેરવો એ પ્રમાણે તું બારમતી જ્યોત દર્શન કરાય, પૈસર પંથની સ્થાપના કર, પાંચ મેઘવાળો પાંચ ભૂલકા જમાડ. તો દાદાએ કીધું છે કે કરોડ જગન કોઈ કરાવે અને તું એક બારમતી કરાવે એટલું પુરુષાર્થ દાદાએ બારમતીમાં મૂક્યું. ગણીને આગળ દીવો ધરવો, પગે લાગવો, સિંદૂર યાતો સિંદૂર વરણો સરો સેવંતરા ભાસ, પહેલી પૂજા ગણીને સડે છે છત્રીસ કરોડ નો આગેવાન.
તો દાદાએ કીધું છે કે ભાઈ, એક દીવાના ગણે આગળ તો દર્શન કર તો અડસઠ તીર્થના દર્શન તમને મૂક્યા છે. પણ હવે ન્યાય આપણો ટૂંકા પડી ગયા, કેમ કે સમય જાતા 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 દાદાએ કીધું વાડીનો વણાટ થઈ જા. તો કાંઈ મારા વાલા બસો પાંચસો વર્ષ પેલા આવું કાંઈ હતું નહીં. ઝૂંપડું હોય ને તો ગણે ગોખલામાં હોય, દીવાબત્તીયું થાત્યું. પછી પસા વર્ષ પેલા મારા વાલા આ વિકૃતિ પસા વર્ષની આણપા જ આવી. પસા વર્ષની આણપા વાડીનું નોખ નોખું દાડો કે થઈ જાય. તેની દાદા કીધું તેરમી સદી ટાટક છે, જાશે રંગ ન રૂપ. તેરમી સદી આવશે આ રંગ ન રૂપ વહી જા. નગર ઝૂંપડું હોય તો ભલે મેઘવાળના વાહમાં, અને બંગલો હોય તો ભલે ગણે ગોખલે હોય, હાંજ હવાર લોબાન બત્તી થાતી. અજયપાલના ઓટા તમારા વડીલો ધુપાણું લઈને જાતા, ભલે ધૂળનો ઓટો હતો, બેનું દીકરીઓ ગાર કરતા વધતા હોય ને વધતા ગાર કરી ઓલું બધું વધે ને એ પછી ઓટા લઈને સોટાડી દે. એવા ઓટા ભાંગડ ભૂકડ હતા, પણ છતાં કાયમી મેઘવાળના દીકરા ઓટે જાતા, ફૂલપાત્રી સડાવતા, જળ સડાવતા. મળે પાંચના વર્ષે બે વર્ષે મેઘવાળના દીકરા ભેળો ભેર્યું કરતા, દાદાનું ભર્યું એટલે અજયપાલનું ભર્યું એટલે મળી પંચને કીધો પ્રયાણ. પંચ મળીને વર્ષે બે વર્ષે ધર્મના કાર્ય કરતા કે એ હે મેઘવાળો, હાલો આપણે પંચાવ બારમતી કરી દાદાઓનું બોલાવી દાદાનું અજયપાલનું આપણે ભર્યું કરીએ. કુળદેવીની જાતર ગોતર મળીને કુળદેવીની જાતર કરતા. તો દાદો કે કુળદેવી જાતર ભાળતી નથી, અજયપાળ બારમતી ભાળતા નથી, ગણે બને બધા સડી ગયા આસમાનમાં. દાદો કે આ બધું તેરમી સદી ટાટક છે ને પછી આ વાતાવરણ બધું આવશે. તો એ તેરમી સદી પેલા મેઘવાળોનો આવો વિશ્વાસ ન હતો કે આવું થોડું બને, અજયપાલના ઓટા ખોદાઈ જાય, ગણેના ગોખલા બંધ થઈ જાય, માતાજીની જાતર બંધ થઈ જાય. એ વખતે તમારા વડીલોને એવું થયું કે આવું થોડું આવા વિકૃતિ આવી જાય, આપણા મેઘવાળો આવા થઈ જાય. દાદો કે એવા થઈ જાય, એવા જીવ આવશે. એટલે રાડો બોલ્યા વાડી મોરી વણસવા બેઠી, એમાં શીંડા પડી જા. એટલે રાડા કીધું તેરમી સદી તાટક છે, જાશે રંગના રૂપ, મેઘવાળ થઈ મોહ તાડી દે, ઢેઢ થઈને બોલશે તું. મેઘવાળ હશે ને બધા એ મોહ તાડી દે અને ઢેઢ જેવું ભસક બોલવા મળશે. એટલે દાડો માનો કે માનજો કે આ વિકૃતિ કળીકાળ જુગની તે કળીકાળ જુગ ભાન ભૂલવશે. તેથી એમ માનજો કે ભાઈ આ વાતાવરણ આવશે. તેથી હું માનશે કે પેલું મેલાણ સિર્ફ દેશમાં દેશ, બીજું મેલાણ કમલદીપમાં દેશ, ત્રીજું મેલાણ સાગરદીપમાં દેશ, ચોથું મેલાણ કુંભદીપમાં દેશ, પાંચમું મેલાણ જાંબુદીપમાં દેશ, જાંબુદીપમાં સોનરખ પર્વત ન્યા છે મેઘારાણી, ચાર સતીઓ ધણી નમો દેવધાવશે, ઈસમે પાસે પાંડવ આવશે, તેથી નવા નામ ધરશે, ઈસો ન લાવો દે નામ, ખોદોન કમાલ દે નામ, વકડીઓ નમ લાવો દે નામ, દશે સડદાર ફોજ સડશે, ઈ શેષા અર્જુનનું માથું જડાશે. ધર્મનો હક લઈ દાદાએ કીધું છે પેલું મેલાણ શ્રીપ દેશમાં દેશે, કાબુલ કંદાર તુર્કી તમાશી શારે સડશે મીર, ગાય ભેંસ ના માલ મરશે તેથી દૂધનું નહીં રે નામ. દાડો કે દૂધ જેથી જગતમાં વહી જાય તેથી એમ માનજો કે વિશ્વનો પરલય નજીક જાય, તેથી ઘી વહી જાય તેથી એમ માનજો વિશ્વનો પરલય નજીકતામાં છે. તો મારા વાલા એ તો ક્યાં કહેવાની જરૂર જ છે. ઘી અત્યારે પાસઠ ટકા રહ્યું છે, પંચાણું ટકા કેમિકલ ખાઈ રહેલા છે.
દૂધ પાંચ ટકા રહ્યું, પંચાણું ટકા આપણે કેમિકલ ખાઈ રહેલા છીએ. એટલે દાડો બોલ્યો છે ઘી એ અલગ કે મારું રૂપ છે, ઘી છે તેજ સાર નામનો તેજ તત્વ છે. પણ દાડો કે ઈ મારો તત્વ વિખાઈ જશે. એટલે તણભરનો નાથ બોલ્યો છે કે પાપ જયારે આવશે ત્યારે સત વસ્તુ સકેલાતી જાય. આ દૂધ છે સત છે, ઘી છે સત છે, માખણ છે સત છે, દહીં છે સત છે, કેરી છે સત છે. તો કેરીની રસ રસાવળ વહી ગઈ. દાડો કે અઢાર ના ઉતરી ઓગણી ના થાય, અયોધ્યા ના આમો જાય. જા ભાઈ આમો વહી જાય. ઓગણીસ ના ઉતરી વી ના થાય, માં જાય, ગંગા, ગાયત્રી, દાડો કે આ બધા વૈયા જાય. ગીતા પણ વહી જાય. તો ગીતા વહી ગઈ, માં વહી ગઈ. માં ક્યાં ગઈ? અનાથ આશ્રમમાં. ગીતા ક્યાં ગઈ? ખોટમાં. પેલા કોરાટમાં ગીતા આવતી, હાથ મુકાવતા, તમે જે બોલો છો એ હાસુ જ બોલો છો એવું કયો, તો હાથ મૂકવામાં ધરુજી જાતા. અત્યારે તમારા વાળા બધે હાથ મૂકી દે માથે, ખોટા હોય તોય, ખોટા હોય ને તોય બધે હાથ મૂકી દે. દાદો કે કળજુગ કે પાખંડ પૂંજાશે, એટલે તણભોનનો નાથ બોલ્યો છે ખોટ પૂંજાશે. પેલા વડીલ કોઈ ગામ, કોઈ નગરીના, કોઈ સમાજના વડીલ ગંગાજી નાવા જાય, તીર્થ કરવા જાય, અને જયારે ઘરે આવે ને ત્યારે એના હામૈયા થતા, ફલાણા ભાઈ ભલે જે જાતિના હોય તે પણ એ આવ્યા છે જાતર કરી, હાલો એના હામૈયા કરી. તો અબીલ ગલાલ ઉડાડતા, ઢોલ નગારા વગાડતા, એના હામૈયા કરી નગરીમાં લાવતા મારા વાલા. હવે એને કોઈને ખબર નથી, જેલમાં છૂટીને આવે એના હામૈયા કરે, જેલમાંથી છૂટે એના હામૈયા થાય. જેલમાંથી ઓલો જે બહાર નીકળે ને તો વાંચે ગાયતે નગારામાં કરી, આપણે એમ તો હું હિંગળાજ પડીને આવ્યો હોય છે. દાડો કે આ તો કળજુગ, આ કળજુગ નું ખોટ. એટલે દાડો બોલ્યા છે કે આ બગલો છે, ઓ હાસો છે હંસ, જાત્રા કરીને આવે હંસ છે, અને જેલમાંથી છૂટીને આવ્યો એ બગલો છે. એટલે દાડો બોલ્યો બગલા પાટ બે છે, હંસ ઉતરી જશે. એટલે દાડો કે કଳିકાળ યુગ આવશે તેથી એ મેઘવાળો તમને આવું દેખાશે. એટલે તણભોનનો નાથ બોલ્યો છે કે ભાઈ આ કાબુલ કંદાર તુર્કી તમાશી ચારે ચડશે, ગાય ભેંસ ને માલ મરશે, ઢોર જેવું વસ્તુ જોવા નહીં મળે, કારણ કે એના ખાનારાઓ આવશે, એના ખાનારાઓ આવશે એટલે કાંઈ વસ્તુ આપણને જોવા મળે એમ નથી. એટલે તણભોનનો નાથ બોલ્યા છે કે કળિકાળ યુગ આવશે તેથી આવી વિકૃતિ આવશે. તો વિકૃતિ આપણી નજર સામે પડી છે, પણ જેને સુરાતન કહેવામાં આવે, સુરાતન તો આપણી પાસે હોવું જોઈએ. આજે મહિનો બધે અમુક સમાજ એવો છે બધે મહિના નાતા નહીં, બધે મહિના ત્રણ મહિના મહિનો મહિનો અમુક સમાજ એવો છે નાતો નથી, પણ એને એને ગર્વ કેટલો, એને ધર્મ ઉપર, એની માતાજી ઉપર, એની જાતિ ઉપર એને ગર્વ કેટલો.
છે કનિષ્ઠ, પણ છતાંય દેખાડે કે એની આ જ વરણ છે એમ. હવે એની જેવા આપણે જ નથી મારા વાલા, છતાં આપણે દેખાતું નથી. આ ખબર ન પડી જોઈએ. કોઈક જગ્યામાં એમ કહેતા કે આ સમાજ નહીં તો ત્યાં આપણે બીજો વર્ણ થઈ જાય, આયર થઈ જાય, કાં તો રજપૂત થઈ જાય. અમારી અમારી જગ્યાઓ ન્યાથી વિહળ બાપની જગ્યા છે તો ખાવાનું બધું ન પછી એમ એટલે બસ કસરા શું કહીશું, તો એમ કરીને કુંભાર થઈ જાય. તારે કઈ નહીં બોલવાનું, હું કહી દે કુંભાર થઈ. ખાવા હાટું, દર્શન કરવા હાટું, એ જગ્યામાં રહેવા હાટું તે જાત બદલી નાખી, ખોટ બોલવા મળી, ખાવા હાટું, રહેવા હાટું. દાડો કે એ તારું કામ નથી હે મેઘવાળ, તું જે છો એ જ પ્રમાણે તું રહેજે. એટલે દાડો બોલ્યા છે કે કલિકાળ યુગમાં તમને આવી રચના દેખાશે. એટલે તરભુવનનો નાથ બોલ્યા છે જેને પુરાતન કહેવામાં આવે. પુરાતન તો આપણી પાસે હોવું જોઈએ. દાડો કહે છે કે ધર્મા સારે ધણ દાગે અંધાન ચેત આપ, વખ વાસંગી જા ઉતરે પંજા ઉતરે પાપ. ધર્માસાર શબ્દ વિચારો જપે કોઈ નર સુરા. સુરા હોય એનું આ કામ છે. ઝાસા હાલ ત્રાસા, પણ એના ન્યાય ત્રાસા નહીં. જો ન્યાય ત્રાસા હોય તો એ ઝાસા નહીં. ઝાસા એટલે શું કહેવાય? બારવટિયા. બારવટિયા એ જાહો દઈ જાય ધોળે દિવસે ગામને ક્યાંક તમારું ગામ ભાંગવાનું છે. કોઈ ચિઠ્ઠી ઝાડવા શીંગાડીને વૈયા જાય કે આજ તમારું ગામ ભાંગવાનું છે. ઝાસા એટલે બારવટિયા થાય. કેમ કઈ ધમક્યું આપે, કઈ ગામ ભાંગે એમ નામ ન આવે, પેલા કઈ અને પછી ગામ ભાંગે. એ ગામ ભાંગવું, વિતોડા પાડવા, હેરાન કરવા, એની હામો કઈક એનો ન્યાય પડ્યો હોય. જોગીદાસ બારવટા છોડ્યો પણ એની હામો એનો કઈક ન્યાય પડ્યો હતો. હુકામી બારવટા છોડ્યો, એની સામે એની કઈક વાત પડી. એમ જેટલા બારવટિયા હતા એ તમામ એની સામે કઈક વાત પડી હોય તો જ બારવટું એને લીધું હોય. ઝાસા હાલત ત્રાસા. બારવટિયાના રસ્તા નો હોય કે યાદ ધડે જ હાલે, એ હાથ ધડે જ હાલે, એને ક્યાંય રસ્તા નો હોય, એ કઈ રોડ માથે નો હાલતા હોય. ઝાસા હાલત ત્રાસા, પણ એના ન્યાય ત્રાસા નહીં. કોઈ બેનું દીકરી રંજાડે નહીં, કોઈ ગરીબને નો રંજાડે. સે બારવટિયા, સે લૂંટારા, પણ છતાં કોઈ બેનું દીકરીને નો રંજાડે, કોઈ ગરીબના નો રંજાડે. એટલે કે ઝાસા હાલત ત્રાસા, પણ એના ન્યાય ત્રાસા નહીં. ન્યાય એટલે એ સમજે છે કે આપણો બારવટિયા છે, આપણો સૂર્યના ઉપાસક છે, કોઈ ગરીબ માણસને રંજાડાય નહીં. કોઈની ઉપર અત્યાચાર આપણે કરવાનો, ગરીબની ઉપર, નિર્દોષની ઉપર અત્યાચાર નહીં કરવાનો, બેનું દીકરી ઉપર અત્યાચાર નહીં કરવાનો, એટલે એને ન્યાય કહેવાય. ઝાસા હાલત ત્રાસા, પણ એના ન્યાય ત્રાસા નહીં. અને જો ન્યાય ત્રાસા હોય તો એ ઝાસા નહીં. આ ધડ હાલવા મળે બારવટિયા કહેવાય. કારણ કે એ બારવટિયા ન કહેવાય, આ ધડ હાલવા મળે.
એ બારવટિયા ન કહેવાય, એને ગુંડા લૂંટારા કહેવાય. એમ દાદાએ કીધું કે તમે જે છો પણ તમારો ન્યાય છે, અકબંધ રાખજો, તમારી પાસે સુરાતન રાખજો. તો દાદા એવું કીધું છે, ધર્માસાર શબ્દ વિચારો જપે કોઈ નર સુરા. આ તો સુરાનું કામ છે, મારવાલા કાયરનું કામ છે નહીં. પડવાનો અપ્પા ન કરું, સોયત નો અપ્પા ન કરું, હું પાળી ન એકરું, ભાઈ આ અમારું કામ નહીં. આ બધી વસ્તુ છે ને કાયરતા છે. દાદા કે કાયરતા ન લાવતા, આદર સંસ્કાર આવકાર આપજો, માનવ જેવો અવતાર છે. તો જાઓ ભાઈ, ભૂખ્યાને અન્ન દેજો, તરસ્યાને પાણી દેજો. વ્રત તપાસ કરી અને તનભવનનો નાથ બોલ્યો છે કે જો તમારા શરણ પવિત્ર કરવા હોય, શરણને દેવગતિમાં લઈ જવા હોય તો તીર્થે વર્તે પગ પવિત્ર. હાથને દેવગતિની ગણતરીમાં કરવા હોય તો ધર્મદાને હાથ પવિત્ર. હૃદયને દેવગતિમાં લઈ જવું હોય તો દાદાએ કીધું છે ધર્મદાને હાથ પવિત્ર, હૃદય પવિત્ર ગુરુ જ્ઞાને. ગુરુનું જ્ઞાન જો રાખશો તો તમારું હૃદય પવિત્ર થાય, હૃદય દેવનું બને. મુખ પવિત્ર સાસા કથને. જો તમારા મુખને દેવનું રૂપ જો બનાવવું હોય અને દેવગતિ જો એમાં લાવવી હોય તો આંસુ બોલજો. સર પવિત્ર સ્નાને, સ્નાન કરવાથી આ શરીર પવિત્ર થાય. જો શરીરને પવિત્ર કરવું હોય તો સ્નાન કરજો. જીવ ઉગટણ નાયા અવનાશ પાણીથી ઉજળા. દાદા કીધું તારા જીવને જો પવિત્ર કરવો હોય તો અવનાશ પાણી એટલે જ્ઞાન નામનું પાણી તો અમે વરસાવી રહેલા છે દાદાના આધારથી બુદ્ધિ પ્રમાણે વેદોનું વિચારણ કરી અને તમને પીરી રહેલા છે. આ અવનાશ પાણી છે. હવે આમાં ભાવથી ના હોય દાદા જા આપણે ઘડી સાંભળવું જોઈએ, કાન પવિત્ર કરવા જોઈએ. આપણા માન્યાના દેવ છે, આપણા માટે પાણ બાપાએ આવી કસોટી કરી, આપણા માટે મસ્તક ઉતારી ત્રણ થરી વાત કરી, સોવી લાખ વેદનો આપણા મેઘવાળ માટે આ ગ્રંથ બનાવ્યો છે. તો આપણા સાંભળવાનો આપણો વાડીનો ધર્મ છે. આ પંથમાં હોય ન હોય, અમારા દાદાને એવું નથી કહેતો કે આ પંથમાં તમે બધા અમારા સેવક જ થઈ જાઓ, પણ મેઘવાળ તો થાવ, સેવક નો થાવ કાંઈ, પણ મેઘવાળ તો થાવ, માયશ્રિયા તો થાવ. માયશ્રિયા કોને કહેવાય? કોઈની નિંદા ન કરે. માયશ્રિયા કોને કહેવાય? અમે તો અમારા ઘરે વયા જઈએ, પણ અજયપાલ નો મોટો તો છે ને, ઈ તો ઈ તો ઘર નથી ને, ઈ તો બારમતી નથી, એના પગે લાગવા જવું. ઘણે ગોખલે જે નારાયણ બેઠો ઈ વાત જુદી છે, તો એને પગે તો લાગવું ને. એટલે દાદા બોલ્યા છે કે સેવક નો થાવ કાંઈ નહીં, પણ માયશ્રીઓ થા, મેઘવાળ થા, વાડીમાં રે, આદર સંસ્કાર આવકાર. તો તરભવનનો નાથ બોલ્યો છે કે જીવ ઉગટણ થી નાયા અવનાથ પાણીથી ઉજળા, નાયા તો કે દેવ નાયા.
જી જી.
જા ભાઈ હવારમાં ઉભો થા ના. તો દાદા એવું કીધું છે કેવું કે અલખના મુખમાં તેજરો રહ્યો, અલખના શરણ તે ઉપને કમંડળ ગરાઈ બમ બમ, એ ગંગા ને કેમ છોડીએ, તમલક પડિયા બૂંદ, એ પ્રાસક છૂટીએ છૂટીએ ગર્ભવાસ, ફેરતા અલખના શરણ નિયાસ, સતમા કરો સતની શીતવણી, ગંગાના જળ કર મામ, ત્રા પાલટા ધરણી જાધણી, નરણે આલ્યો તમે નારાયણનું નામ. જાવા અલખના શરણથી ઉપની કમંડળ ગ્રાહી બમ.
સવારમાં ઊભું થાવું. દાદાએ કીધું તો તમે ટાઢા પાણીએ નાહ્યા હશો, નીમથી નાહ્યા હશો. કેમ કે ટાઢું પાણીનો અર્થ થાય એ પાણી સૂક્ષ્મ, અને એ પાણી કેમ કે ગરમ કરી નાખો એટલે એમાં જંતુ મરી જાય. દાદો કે નાવું હોય તો ટાઢા પાણીએ નાવું, કેમ કે એ અવિશ્વાસ પાણી કહેવામાં આવે, એમથી સ્નાન કરવું. તો દાદા કીધું ગંગાના જળ કર ગરમા, ધરા પાલટા ધરણી જા ધણી નેલ્યા રહ્યો તમે નારાયણનું નામ.
જી
સવારમાં ઊભું થાવું, સ્નાન કરવું એટલે નાવું, નાય માથે નાણવું મૂકવું એટલે ફાળ્યું જે આપણે પહેરેલું નાયું માથે નાણવું મૂકી સૂરજને આરાધો ભાઈ તો સૂરજ પુરુષે સાય, સૂર્ય સાક્ષી પૂછે કે આ મેઘવાળ નર નારી નીમથી નાયા છે.
જી જી.
ઠંડા પાણીથી નાવાથી, કેમ કે ઠંડા પાણીથી નાવામાં બે અર્થ બતાવ્યા છે. એ કાયા નિરોગી રે અને આગળ જતા આપણને કાયામાં ઘણો ફેરફાર પડે, ઘણા રોગનો સામનો કરે જો ઠંડા પાણીથી નાહી તો. ગરમ પાણીથી નાહી તો કઈ એમાં ફેર પડે નહીં, કે ટાઢા પાણી પણ એમાં આગળ જતા ઘણો ફેર પડે. કાહામાં ખાવાથી ઘણો ફેર પડે લાંબા સમયે, લોઢામાં ખાવાથી ઘણો ફેર પડે લાંબા સમયે. લોઢું છે અગ્નિ છે, જો લાંબો સમય એમાં ખાઈ તો આપણા વિચારોમાં ઘણા ફેર પડે. કાહા પિત્તળમાં ખાઈ, માટીના વાસણમાં ખાઈ તો લાંબો જતા આપણા વિચારોમાં ઘણા ફેરફાર પડે. એટલે દાડો બોલ્યા છે કે આમાં મેળ પડશે નહીં, કેમ કે કોઈ કોઈના કયામાં નહીં રહે. એનું કારણ કે એ મેઘવાળો આગળ લોઢું આવશે તામથી, અને એમાં લોકો ખાશે, એમાંથી માણસની બુદ્ધિ ભ્રષ્ટ થશે. એટલે તરવરનો નાથ બોલ્યો છે કાહું તમને જોવા નહીં મળે, અને જેના ઘરમાં ખાવાશે કાહું હશે એ કરોડપતિ કહેવાય. તો તાંબુ પિત્તળ ગયું, કાહું ગયું, માટીના વાસણો ગયા, અત્યારે લોઢાના વાસણો આવ્યા. ત્યારે કે આ લોઢાના વાસણો આવ્યા એમાંથી ખાવું, લોઢાના આવતા આવ્યા હવે મળ્યા પ્લાસ્ટિકના આવવા. પ્લાસ્ટિકમાં તમે જોતો કાંઈક ફીણ જેવા ધોળા આવવા મળ્યા. આમાં કાંઈ દાડો કે કોઈના ગજ વાગે, આમાં કોઈની બુદ્ધિ કાબુમાં રહે એમ નથી. એટલે દાડો બોલ્યા છે કે આવું કળીકાળ યુગમાં આવશે ને એટલે એ મેઘવાળો બુદ્ધિ ફરી જાય, પણ તમે એમાં રૂપે શારાની પળાય એટલું પાળજો. એટલે તણભરના નાતા આપણને વેદનું ઉચ્ચારણ કરી અને તણભરના નાતા કાંઈક કીધું છે કાંઈક તમે ઉભા રહેશો તો જીવનો ઉદ્ધાર થાય, નકર મેળ પડે એમ નથી મારા વાલા. જેમ ભાઈ લોક છોડીને વયા ગયા દાદા, એમ મારા વાલા વાત ક્યાંક એવી પણ પડી છે કે રોનારા પણ ક્યાં રહેવાના? એની વાહ આપણે રોઈ છીએ તો આપણે કાંઈ રહેવાના તો નથી. માણસનું મૃત્યુ થઈ જાય તો આપણા જીવનમાં થોડુંક પરિવર્તન લાવીએ અને પ્રભુના જે કાંઈ ગુણગાન ગવાતા હોય, જે વિધિ વિધાન થતો હોય મારા વાલા કરવું. તમારા ને અમારા દાદાએ આપણે ને આપણે એવું કીધું છે ભાઈ વાણીનો ધર્મ છે, જેટલું પળાય એટલું પાળવું, જેટલું રખાય એટલું રાખવું. વિધિ વિધાન આપણે કરવું પડે, ન કરી પ્રભુ કોઈ કેસ કરવા આપણી પર જાય એમ નથી. પણ માનવતા ધર્મ એવો બતાવે છે જીવની પાછળ વિધિ વિધાન કરવું એ વાણીનો ધર્મ છે. ધર્માચાર કર્મ.